જે ભાગ લીધો અને આનાથી એ નક્કી થાય કે આ લોકોને જે આશ્વાસન સ્વરૂપે જે પણ ઇનામ આપણે સરકાર તરફથી આપવામાં આવે તો બીજા બાળકોએ પણ પ્રેરાય. એ પણ આવતા વર્ષે જ્યારે પણ કોમ્પિટિશન આવશે તો પણ એમનામાં આતુરતા હશે કે ભાઈ, મારે આ સ્પર્ધાની અંદર ભાગ લેવો જોઈએ, કેમ કે જો મારો મિત્ર જો આ સ્પર્ધાની અંદર ભાગ લેતો હોય અને જો એ ઇનામ મેળવી શકતો હોય તો હું કેમ ના મેળવી શકું? અને આ એક જે સ્પર્ધા છે એ શેના માટેની છે કે આપણા અંદર તમાકુ વિશેની કે જે તમાકુના નુકસાન થાય એમાંથી જે અવેરનેસ લાવવાની છે, જનજાગૃતિ કરવાની છે, એના માટેની એક સરકાર તરફથી આયોજન કરેલું. કેમ કે આપણે એમ તો અટકાવી શકવાના નથી, એટલે જેમ બને એમ જનજાગૃતિ કરીએ એ રીતના શું લોકો સમજે તો એનો ઉપયોગ ઓછો થાય, બરાબર? એટલે આવતા વર્ષે હું વિચારું કે આનાથી વધારે પાર્ટિસિપેટ થાય વિદ્યાર્થી અને એ પણ ભાગ લે. અને અત્યારે હાલ હવે હું તમને એક જે વાયરસ આપણા ગુજરાતની અંદર ફેલાઈ રહ્યો છે એના વિશેની માહિતી આપીશ. એનું નામ તમે જો સાંભળ્યું હોય તો જાહેરાત પણ આવે છે, ચાંદીપુર. ચાંદીપુર નામનો વાયરસ છે, બરાબર? એ વાયરસ કેવો ને એ માખી દ્વારા ફેલાય. શેના દ્વારા? માખી દ્વારા. હવે એ જે આપણી આ જે માખી હોય ને એના કરતાં 4થી 5 ગણી નાની માખી હોય. કેવી હોય? 4થી 5 ગણી નાની માખી હોય. એનો સૌપ્રથમ કેસ ક્યાં નોંધાણો હતો? 1965ની અંદર મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાની અંદર ચાંદીપુર ગામની અંદર એ કેસ નોંધાણો હતો. એની અંદર બે પુરુષોની અંદર એ વાયરસ જોવા મળ્યો હતો અને ચાંદીપુર ગામમાં એ પ્રથમ કેસ નોંધાણો ને એટલે એનું નામ ચાંદીપુર પડ્યું. એ આપણે જે આ માખી આવે ને એના કરતાં 4થી 5 ગણી નાની. એ જ્યારે પણ આપણને કરડે ને એટલે કેવું નિશાન થઈ જાય? આપણે કેમ હોળી અછબડામાં કેમ લાલ લાલ ટપકા ટપકા ઝીણી ઝીણી ફોડેલે જેવું નિશાન થઈ જાય, એવું જે ભાગે એ કરડે ને ત્યાં લાલ લાલ જેવું ચટાકા જેવું નિશાન થઈ જાય. એના લક્ષણોની અંદર જોઈએ તો ટૂંકા ગાળે એનો તાવ આવે, પછી માણસ છે ને એ બેભાન અવસ્થાનો થઈ જાય, ખેંચ આવવા માંડે, ઉલટી ઉબકા આવવા માંડે. અને છેલ્લામાં છેલ્લું જે અત્યારે સર્ચ થયું આના વિશે તો એની અંદર ઝાડા. ઝાડા એટલે કેવા ઝાડા? કે જે દુર્ગંધ મારે ને એવા ઝાડા. આ બધા જે રહ્યા એ એના લક્ષણો છે. હવે આ માખી વધારે પડતી ક્યાં જોવા મળે? તો કે કાચી માટીવાળા મકાનો જે હોય, લીપણવાળા મકાન, કે જ્યાં લીપણ થતું નથી અથવા તિરાડો હોય. અને અત્યારનું વાતાવરણ કેવું છે? ભેજવાળું વાતાવરણ છે.
એટલે આ વાતાવરણ છે ને આ સેન્ડફ્લાય નામની માખીને છે ને અનુકૂળ હોય, કેમ કે તિરાડવાળી જગ્યામાં તો આપણો હાથ કે એવું કંઈ જવાનું છે નહીં, બરોબર? તો હવે જે પણના ઘરે આવા કાચા માટીના મકાન હોય, સિમેન્ટ એના સિવાયના, તો એને એના ઘરે જઈને મમ્મી પપ્પાને કહેવાનું કે આપણે દર વર્ષે આપણા ઘરને લીપણ કરવું જોઈએ. લીપણ કરીએ તો કોઈ પણ જીવજંતુ કે અંદર માખી આવે નહીં અને એ અંદર ઈંડા મૂકે નહીં, બરોબર? આટલું કરશું આપણે? કરશું ને? બરોબર. બીજું, અત્યારે હાલ કઈ સિઝન ચાલે છે? ચોમાસું. ચોમાસું ચાલે છે ને? તો ચોમાસાની અંદર શું થાય? હે, વરસાદ પડે. વરસાદ પડે પછી શું થાય? પાણી ભરાય. પાણી ભરાય એટલે શું થાય? મચ્છર આવે. એ મચ્છરથી શું થાય? શું થાય? ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, બરોબર? તો આવા મચ્છરનો ઉપદ્રવ થાય તો એના માટે આપણે શું કરવું જોઈએ? આપણે શું કરવું જોઈએ? આપણે એક અભિયાન ચલાવવાનું છે. કેવું અભિયાન ચલાવવાનું? એક અભિયાન ચલાવવાનું. એની અંદર શું કરવાનું? દર રવિવારે, ક્યારે? દર રવિવારે આપણા ઘર માટે આપણે 10 મિનિટ કાઢવાની છે. કેટલી મિનિટ? 10 મિનિટ. એ 10 મિનિટમાં શું કરવાનું? ઘરની આજુબાજુ જે પણ ખાડા ખાબોચિયા પાણી ભરાયેલા હોય એ ચેક કરવાના. પછી ફ્રીજની પાછળની ટ્રે હોય કે જેની અંદર પાણી જમા થતું હોય કે જ્યાં આપણે કોઈ જોઈ શકતા ના હોય, કેમ કે મચ્છર કેવો ને, મચ્છરને એક ચમચી જેટલું પાણી મળી રહે ને તો પણ એ પોતાના ઈંડા મૂકે, તો પણ એ ઈંડા મૂકે. એટલે આપણે દર રવિવારે આપણી આજુબાજુના વિસ્તારમાં ટાંકી, ખાડા ખાબોચિયા, ફ્રીજની ટ્રે, કુલર, આ બધાની યોગ્ય રીતે સફાઈ કરવાની. શું કરવાનું? સફાઈ કરવાની, બરોબર? કરશો ને બધા? સહમત? ઓકે. અને આવા કોઈ પણ લક્ષણો જણાય તમને, જેમ કે ઠંડી હોય તાવ આવે, બરોબર, આંખોની પાછળના ભાગમાં ડોળામાં દુખાવો થાય, ઉલટી ઉબકા આવે, આવા કોઈ પણ લક્ષણો જણાય તો નજીકના સરકારી દવાખાને અવશ્ય આવી જવાનું. અહીંયા લોહીના ટીપા આપી તમારી જાંચ કરાવી લેવાની, જેથી કરીને આપણે યોગ્ય સારવાર મળે.